હે મોટા, ગઠબંધન સરકાર એટલે શું કહેવાય?
ગઠબંધન સરકાર એટલે હવે તમને આપણી ભાષામાં સમજાવું, બરોબર? આપણે ખેડૂતના દીકરા છીએ ને, તો ખેડૂતની ભાષામાં સમજાવું કે બરોબર વાવણીનો સમય થઈ ગયો હોય અને ખેતરમાં બહુ સારી વાવણી થઈ ગઈ હોય, બરાબર?
બરોબર.
પણ અમુક જે હોય ને દાંડ કે આપણી ભાષામાં, હવે માનો કે એ ખેડૂતે કઈ વાવણીની ચારી ન કરી હોય, એની પાસે નો પોતાના બળદ હોય એટલે ઢાંઢા, પોતાની વોવણી હરખી ન હોય, વોવણી હોય તો દાંડવાનો મેળ ન હોય, દાંડવા હોય તો તોહરું હરખું ન હોય, કાં તો દતાળ હરખો ન હોય, એ બધું હરખું હોય તો બિયારણનો મેળ ન હોય, બરાબર? પછી બધા ગામના વાવતા હોય કે બધા ખેડૂતો વાવતા, એટલે એને એમ થઈ જાય કે હું રહી જાય, એટલે એ શું કરે કે ભાઈ આજુબાજુમાંથી એક ખેડૂતને ત્યાંથી દાંડવા લઈ આવે, પછી કોઈક બીજો દતાળ લઈ આવે, વ્યવહાર સારો હોય એકને કે ઢાંઢા માગ્યા લઈ આવે અથવા તો ઓવણી લઈ આવે, એવું લઈ આવીને બધું ભેગું કરે, બરાબર?
દતાળ લઈ આવે. ઢાંઢા લઈ આવે.
ભેગું કરી અને પછી વાવણી ચાલુ કરે. ઈ 100-7 વીઘાનું વવાઈ જાય ને ત્યાં પાછો થોડોક વરસાદ આવે, એટલે થોડોક વરસાદ આવે એટલે વાવણી ઊભી રહી જાય. પછી પાછા 2-3 દિવસ પછી વાવવાનો ટાઈમ થાય ને ત્યાં ઓલું જેનું માગ્યા આવ્યા હોય ને ઈ બધાને પાછું દેવાનું થાય, સમજાણું? એટલે સરકારનું આવું હોય, અધવચ્ચે જાય ને ત્યાં ઓલા જે બીજા જેને ટેકો દીધો હોય ને એ માંગણી કરે, એને કઈ દેશ હિતની માંગણી ન હોય, દેશની પથારી ફેરવવાની હોય બધાને ભેગા થઈને, અને દાદા એવા જ હોય. એટલે પછી એ શું કરે, આપણે કેમ ખેડૂતની વાવણી બગડે એમ દેશનું તંત્રને બગાડે. એટલે આ રીતની હાલતી હોય ને એને ગઠબંધન સરકારની વ્યાખ્યા આપણી ભાષામાં આપી, બરોબર? સમજાઈ ગયું ને?
સમજાય ગયું.
હા.
બરોબર છે, બરોબર છે. જય હો.